ધારી મામલતદાર કચેરી ખાતે આજ રોજ જનસંખ્યા નિરંતર કાયદો પ્રસાર કરવામાં આવે તેવા હેતુસર આવેદનપત્ર આપવામાં આવ્યું. ધારી મામલતદાર કચેરી ખાતે આજ રોજ જનસંખ્યા નિરંતર કાયદો પ્રસાર કરવામાં આવે તેવા હેતુસર આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં કાયદામાં લોકોને વધુ ફાયદો મળે તેવા હેતુસર મામલતદાર કચેરી ખાતે કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
11/7/2024ના દિવસે ધારીના સુજ્ઞ બુદ્ધિ નાગરિકો આજે મામલતદાર સાહેબ શ્રી ધારીને રૂબરૂ મળી અને આવેદન પાઠવીએ છીએ કે ભારતની અંદર સાંપ્રત સમયમાં જે દરેક રીતે પુષ્કળ જે વસ્તીમાં વધારો થાય છે એના હિસાબે આજ બધા માણસોને જીવન જરૂરિયાતની ચીજોમાં ભાવ વધારા, ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ, પ્લસ રહેવા માટેની સુવિધાઓ, આ બધી વસ્તુમાં બહુ તકલીફો દિવસે ને દિવસે વધતી જાય છે અને કોર્ટોની અંદર ભીડ થાય છે, રોડની અંદર કોઈ સેફટી નથી બનતી. એના હિસાબથી કેવું છે કે આ જો સરકારશ્રી પોતે વિચાર કરે અને જનસંખ્યા નિયંત્રણ કાયદો પસાર કરે તો એના હિસાબથી આજે વસ્તી જે વધારો જે દરે વધે છે એમાં થોડો કંટ્રોલ આવે અને જે ખરેખર માણસો લાયક છે એને બધા લાભો મળે. એટલે આજરોજ અમે બધા ધારીના નાગરિકો ભેગા થઈ મામલતદાર સાહેબ શ્રી ધારીને વિનંતી એટલે કે આવેદનના સ્વરૂપમાં આપીએ છીએ કે આપ સાહેબ શ્રી સરકાર સુધી અમારો અવાજ પહોંચાડો અને જનસંખ્યા નિયંત્રણ કાયદો પસાર કરો. જય હિન્દ.
Sanjay Vala, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.